જ્યારે લોકો તમારી કોપી કરે ને ત્યારે તમારે સમજી લેવાનું કે તમારું માર્કેટમાં હાલી ગયું. કામ પતાવવા માટે સ્પેશિયલ રાજકોટ જાય. વાત કરવા માંડ્યો, રડવા માંડ્યો કાયદેસર રીતે. ખંભારીને બજારમાં આમ ઓલો ટાટિયા પછાડવા માંડ્યો. આજ પહેલી વાર આ ફીચરનો ઉપયોગ કર્યો મિત્રો. બે જ ઘૂંટડા ભાઈ, ત્રીજો ઘૂંટડો ના વપરાય આમાં. અત્યારે જવાના છે વડોદરા. ડ્રિંક એટલે ડ્રિંક એટલે અહીંયા ડ્રિંક કરીએ એટલે બધાને એવું લાગે ગોલું પીએ. એ દાદાના વડીમાં એ જોતા એ અર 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 ભેહું જાય. પૂરો થઈ ગયો. હા, પનોતીને તમે મોટું જોયું, એ પનોતીને મોટું જોતા હોય તો વરસાદ બંધ થઈ ગયો.
આ વિડીયો વાપસ.
એટલે હિન્દી વાળી નથી ગયો. મારો ફોન નહીં, એમાં બીજાનો ફોટો. और यहाँ पे मैंने मेरे छोटे भाई को લગાડ દિયા है काम. એ એને લગાડી દીધો કામ ધંધા નટણ. ભાઈ ક્યાં જાય છે? એ પણ લે. રામ રામ ડેરાને સ્વાગત છે નવા મસ્તીના તાજા તાજા બ્લોગ વિડીયોની અંદર. ભાઈ હવાર થઈ ગયો ને ભાઈ બ્લોગ ચાલુ કરી નાખ્યો અને બ્લોગ ચાલુ કર્યા હવે જોઈ લો, ડબલિયા ગોઠવાઈ ગયા હે હોન્ડાની અંદર, કારણ કે આપણે ભરવાનું છે ફરી પાછું ડીઝલ. તો ચાલુ ડીઝલ ભરવા આકીને બાંધ્યું જોઈ લે. આ કંઈ આવડતું નથી ને ગતના બાંધ્યું બધું બોલો. તો ચાલો ભાઈ, દસ વીસ ત્રીસ પાંત્રીસ ને પચીસ કેટલા થાય એટલાનું ભાઈ આપણે ડીઝલ નાખવાનો. ઓ પૈસો બોરીનો ઉ એમાં શું બોરીનો ખેડૂતોને ને ભાઈ ડીઝલની જરૂર પડવાની છે, કારણ કે એને ટ્રેક્ટર હોય ટ્રેક્ટર હાલવાનું છે, એટલે બધું ડીઝલ છે ને એક ભેગું સ્ટોક કરી નાખે, જેથી કરીને સિઝનમાં ડીઝલ ના ઘટે. પાછું આપણે તો જીપીએસ હાલે છે. હજી હમણાં પરમદી ભર્યું હતું ડીઝલ, વળી પાછું તને ડીઝલ ભરવા જાવ. બોલો એ મારે જોઈ લો આ ફ્લિપ ફ્લોપ ચંપલ ભેગું ન્યૂ એડેડ. ગાઈસ કોંગ્રેચ્યુલેશન કહી દો ફટાફટ, ન્યૂ ચપ્પલ એડેડ. ભારતીય તેલ કંપનીમાંથી ભાઈ આપણે ડીઝલ ભરાવી નાખ્યું. ભારતીય તેલ કંપની એટલે કયું એનું ઇંગ્લિશ કરો અને મને કમેન્ટ કરો, એટલે જોઈ કીધું મગજ કેટલો હાલે છે. પાંચ લીટર ભાઈ ડીઝલ અમારું પાંચ. ગાઈસ જતો તેમાં આવી ગયું speed breaker. You can see heavily speed breaker. Oh my God. જ્યારે લોકો તમારી કોપી કરે ને ત્યારે તમારે સમજી લેવાનું કે તમારું માર્કેટમાં હાલી ગયું. જેમ કે આ ચંપલ જો આ મારા હે, જઈ કરી લીધી ને કોપી બસ ને. એટલે તે મારી કોપી કરી છે, દેખીતી વસ્તુ છે.
કિને કિની કોપી કરી પેલી વાત તો. ચાલ ચાલ ગાડી કાઢ ડ્રાઈવર,
એટલે જ્યારે તમારો હે ને લોકો કોપી કરવા માંડે ને ત્યારે તમે સમજી લો કે તમારું માર્કેટમાં હાલી ગયું છે.
ગાડી કાઢે ડ્રાઈવર.
ને કેને ડ્રાઈવર કેને કહે ડીઝલ ભરાવી દે ને, ડીઝલ ભરાવી દે ને,
તને કહું હું ડીઝલ ભરાવી દે, રૂપિયો બોરીનો મારી પાસે. ગાડી કાઢ.
ખીચામાં બહુ રૂપિયા હે ને વાત જ જો વડી વડી કરે, પણ માતાજીને સુખી રાખે. ઝીણકો ઝીણકો ભાઈ તરીકે ભાઈ મેં કીધું હવે જવા દે ભાઈ, બે એક રૂપિયા મારે વાપરી નાખ્યો તો મારે શું ઓછું થઈ ગયા છે. તો અત્યારે અમે બે ભાઈઓ જઈએ છીએ રાજકોટ. રાજકોટ અમારે જરીક કામ પતાવવાનું છે. કામ પતાવવા માટે સ્પેશિયલ રાજકોટ જાય. એટલે તો એમાં શું નવું છે? એટલે કામ પતાવવું હોય તો ભાઈ અમદાવાદ જવું પડે, અમેરિકા જવું પડે. એમાં કે નવાઈની વાત છે, નવાઈની વાત છે.
કઈ નવાઈની વાત નથી.
આ તો વ્લોગ બંધ કરાય. મિત્રો અમે જતા હતા રાજકોટ, એમાં અમને એક ભાઈબંધ ભૂટકી ગયો. એ કે મારે તમારે ભેગું આવવું છે.
મળી ગયો.
હા સોરી મળી ગયો હે. એ કે મારે તમારે ભેગું આવવું છે. વાત કરવા માંડ્યો, રડવા માંડ્યો કાયદેસર રીતે. ખંભારીને બજારમાં આમ ઓલો ટાટિયા પછાડવા માંડ્યો. અરે મેં કીધું વાંધો નહીં ભાઈ, આવ હવે છોકરાને ક્યાં આપણે ઓલું એમ કરવું છે. તો આમ બધા અટાણે જાય છે. હું હે તો રગડા વાળું અહીંયા
ખવડાવી દે મિલનભાઈ ને.
ભાઈ ભાઈ અહીંયા ભાઈ હું હે ને લાલપુર વાળો રસ્તો દીધો. એ કે હું તો કે તારે ટોલ નાખાને રૂપિયો બચાવી દઉં મને એમ કે. હાથ વાંધો નહીં, પણ હા મેં કિલોમીટર હો ચડાવી દીધા.
તો પછી હો
એટલે એટલે ટૂંકમાં ત્રીસ કિલોમીટર ચડાવી દીધા.
દહ નો જ ફેર પડ્યો.
એ તો છેલ્લે થયું તો એ બધું એક ને સસ્પેન્શનનું મેન્ટેનન્સ ભાઈ, હું મારું બિલ કાઢ્યું તો બહુ જબરું થાય, એટલે મારો ભાઈ તું મોટું બંધ રાખી દેજે જરીક વાર.
એટલે આમાં હમણાં હું મોટર સસ્પેન્શન ફોર્ચ્યુનર નું હે ઢીલા હોય.
આઈ જી ના હોય તારે શું જોવાનું છે? ગાડી યાર પુશ સ્ટાર્ટ ગાડી હે લે.
મિની કુપરનું સસ્પેન્શન હે.
હે મિત્રો, મેં લાલપુર વાળો રૂટ લીધો હતો ને અહીંયા એક રગડો બહુ જાજો ફેમસ છે, તો હાલો આપણે ટ્રાય મારી જઈએ કે રગડો કેવો ગાવે. રગડો જો કે આપણે કોઈ દી ખાધો નથી, આજ પહેલી વાર ખાવાના હે. હા હા જોઈ જ ને. એક ઓટકાર ખાધો ને લાલપુરથી ડાયરેક્ટ આપણે પૂગી ગયા હે રાજકોટ. જોઈ લ્યો ભાઈ, આપણે આવી ગયા હે રાજકોટ. અને ભાઈ અહીં જોઈ લ્યો, સ્ટારબગ અમીરોની કોફીની દુકાન આવી છે. બોલો, અહીં તારે પાવાની હે સ્ટારબગ કે નથી પાવાની હે?
ગાઈડલું જો સામે સામું પડ્યું જો.
હા તી તો
હું અહીંયા તો પાથરી દઉં, બોલ ક્યાં હું?
હોવાની વાત નથી.
પોતાની ઓકાત કહી દીધી.
અરે હું તને પાઉં વાર ગાડી આગળ જો. હા એમ બસ.
અમે એવું પાતાય નથી ને પીતાય નથી. અમે પ્યોર,
આવડતું તમને પીતા નથી આવડતું, ત્યાં જઈને તમે કેમ પીવો એ ખબર નહીં. યુટ્યુબમાં વિડીયો જો હે.
અમે અંગ્રેજીનું માણ અંગ્રેજી અંગ્રેજોની વસ્તુ જ નથી વાપરતા.
હા તો એપલ નો ફોન મૂકી દે ને મારો ભાઈ.
એ ક્યાં અંગ્રેજોનો હે?
હા તે લે, અમેરિકાની હે કંપની,
વાત એ ના કરતો, મેં ખાલી લોગો એને વાપર્યો, ઘરે બનાવ્યો.
ઘેર બનાવ્યો હે.
હા,
આ એ કે જેને મસાલા સિંગ બનાવતા આવડતા નથી, ઘેર એપલ ની વાત કરે. માતા જ સુખી રાખે ભાઈ. બીજી રાજકોટમાં ભાઈ ટ્રાફિક, અરે વાત પૂછમાં એવી ટ્રાફિક છે. એક જગ્યાએ ભાઈ આપણે મીટિંગ પતાવવાની હતી, મીટિંગ પતાવી નાખી છે. અને હવે ભાઈ બીજી જગ્યાએ આપણે જવાનું, અહીંથી સાઠ કિલોમીટર દૂર જસદણ. હાલો ત્યાં જ ગયા હતા. જસદણની થોડીક જ આગળ પચીસ ત્રીસ કિલોમીટર પદિયાની દુકાન છે, પદિયો ત્યાં છે. એ કહે કે ભાઈ મારા એ કે યાર હમણાં મંદી બહુ હાલે છે, મારા બેગ જોડી તમે લુગડા લઈ લ્યો યાર, બેગ રૂમાલ લઈ લ્યો. મેં કીધું ભાઈ ટાઈમ હે તો ન્યાય આવી જાઉં, એટલે જો મેળ પડીએ ને તો લગભગ ન્યાય જાઉં અમે. ઓહો ભાઈ, હવે જો આમાંથી મસ્તીની છે ને સોડા પીવાની આમ. હા હા ફટાકે ફટે. ગાઈસ, અમે ઓલી સોડા પીધી, મજા આવી ભાઈ. લીંબુ સોડા આના જેવી મેં લગભગ ક્યાં એટલે ક્યાંય પીધી નથી. તો ચાલો હવે જઈએ અમે, ક્યાં જઈએ આપણે? જસદણ જવાના. સીધું સીધું જવા દો.
ડ્રાઈવર ગાડી જાને દો.
ડ્રાઈવર અમે હાયર કર્યો છે, પણ ડ્રાઈવરને એક જ ઓલી કુટેવ છે કે એ મસાલાનું સેવન કરે છે. I don't like it.
ફૂલ
મને ના ગમે, અડતો નહીં મને, અડતો નહીં મને.
નસીડી.
આગો રે
એ અમે જસદણ જાય ને તો તમને બધાને ખબર હે અહીં યુનિવર્સિટી, આરકે યુનિવર્સિટી. આ ભાઈ જો વારે ખરા અહીંથી ને હું કંઈક ને કંઈક ઠંડુ પીવું જ. મજા આવે યાર અહીં, બીજું કંઈ નહીં. આજ પહેલી વાર આ ફીચરનો ઉપયોગ કર્યો મિત્રો, જોઈ લો, ગ્લાસ હોલ્ડર.
કિની કર્યો?
અરે મેં કીધું મારો ભાઈ તું તો અહીં આમ રાખીને વયો ગયો તો અહીં આમ રાખી તું. અરે યાર, આ બધાને બેઝ મોડેલ ગાડી છે ને એટલે એ લોકોને બહુ ખબર ના પડે, એટલે પછી મારે આવી રીતના બધાને ધીરે શીખવાડવું પડે, આવી રીતના ધીરે ધીરે. મારા ભેગો રહો ને તો તમે આવી રીતના આમ મોજ કરતા રહો, પણ મારા ભેગા રહ્યો તમે ખાલી. ઓલું વિવિધ પ્રકારનું મસ્તીનું ઠંડુ પાણી અમે પીધું, પછી મને યાર હાંકવાની જે તલબ લાગી ને એ વાત પૂછો, મને એવી તલબ લાગી. લોકોને કેમ માવા ખાવાની તલબ આવે, તમાકુ ખાવાની તલબ આવે, એવી રીતે મને હાંકવાની તલબ આવી. એટલે તમારો ભાઈ રેગ્યુલર જોઈએ આપણી પુશ બટન હાંકવા માંડ્યો છે. વાહ ભાઈ વાહ, ગાડીઓ ઘણી જોઈ પણ આના જેવી ગાડી ના થાય એ કઈ. જસદણ હે ભાઈ ઇન્ડસ્ટ્રીનો હબ હે, તમને બધાને ખબર છે ને. અને અહીંયા ભાઈ અમે મસ્તીને બધું મીટિંગ મીટિંગ પતાવી લીધું. પછી ખાધી દાળ બાટી. અને દાળ બાટી એવી, ઓહો, મેં મારી લાઈફમાં કોઈ દી નથી ખાધી એવી. આખા લહણના બોલો ભાઈ ગોટા વાળી દાળ બાટી ખાધી. તમે કોઈ દી ખાધી આવી?
આના જેવી દાળ બાટી થાય ને, નકર દાળ બાટી મને ને જરાય એટલે જરાય ભાવે જ નહીં. ફૂલ મજા આવી. પણ હજી ભાઈ કહાનીમાં ટ્વિસ્ટ છે. અહીંથી અમે જાઉં ભાઈ હેવી માઇલી સોડા પીવા હાટું, ત્યાં તમે એક ભેગા બે ઘૂંટડાઈ ના પી શકો એવી સોડા છે. દેખાડું તમને.
આવ્યો એમ કીધું.
આવો આવો મિત્ર યોગેશ, આજે હું તને પીવડો એક એવી સોડા કે જે તું એક શ્વાસે પી જા ને તો ઓલી સ્વિફ્ટ ગાડી તારી.
કઈ છે ફાઇનલ?
હા જા ફાઇનલ.
Kesur king બોલે
હા Kesur king બોલે, પણ એક તારે શ્વાસે નહીં લેવાનો.
એક જ વાહ.
હા ભલે હાલો આગળ આપણે જઈ.
મિત્રો, માણસો શીફ માટે હું શું કરે છે
આ રફીકભાઈ ઓલી ગરજો એકદમ સ્ટ્રોંગ
ચાચુ, ખાલી અડાડો.
એક આને પાછળથી બે લીંબુ. હવે ત્રણ આદુ લીંબુ વાળી.
ઘોટલો માં હે ને,
આપણે આદુ બહુ થઈ ગયું.
બે જ ઘૂંટડા હો ભાઈ, ત્રીજો ઘૂંટડો ના વગરે આમાં. આવી ગયો આવી ગયો. આવી રીતના મિત્રો હું મારા ફોલોવર વધારું હું જોઈ લ્યો. આ ફોલોવર વધારવાની એક ટ્રીક છે, તમને ખબર પડી? એ કે અમારો વ્લોગ ઉતાર્યો હતો કે જરીક કઈ આઈડીમાં છે જરીક દેખાઈ દે. મેં આ આઈડીમાં આવી છે. બહુ મજા આવે યાર. અહીં જસદણ આવું ને વાર ખરા હે ને પીવું એક આ ખાસ તમે ભૂલજો ને, ચમચી આને કહેવાય, ચમચી સોડાનું નામ છે. હે આયુર્વેદિક, આયુર્વેદિક છે. પતંજલિ બાબાને ફોલો કરે ભાઈ. હા ભાઈ મિત્રો અમે રાજકોટ પહોંચી ગયા અને અમે અત્યારે અત્યારે ક્યાં જવાના તમને બધાને ખબર હે? અમે અત્યારે અત્યારે જવાના છે વડોદરા. અને સમયની વાત કરું ને અગિયાર જેવા વાગ્યા છે. બોલો આવા ટાણે અમે છે ને જવાના છે વડોદરા. એ શું કરો ખબર હે? એ સ્પેશિયલ આઈફોન લેવા માટે, ફોન લેવા માટે. દેખાડો તમને કયો ફોન લઈએ.
ઠેલો ભરીને જાવું, ઠેલો ભરીને
ઠેલો ભરીને કે ઠેલામાં કે એટલા રૂપિયા નથી તમારી પાસે, ખાલી ઠેલામાં લુગડા હે લઈ કે ઠેલો ભરીને જાઉં. કેમ જાણે પૈસા લઈને સુખી રાખે મને. સીન સપાટા મારવાનો મોકો ને ત્યાં લોકો મૂકે જ નહીં. આખું રાતી થઈ ગઈ છે, સવારે વડોદરા જ મળે છે. આજનો વ્લોગ તમે જોઈએ કટકે કટકે બધું થાય છે, પણ લોકોને જોવાની મજા આવે એમાં. ગાઈસ જ્યારે ક્યારે પણ તમે લોંગ રૂટમાં જાઓ ને તમને સારી પટની નીંદર આવે તો તમે ચા અને કોફીનો ઉપયોગ કરી શકો. પણ તમારો ભાઈ છે ને ચા અને કોફી તો ભાવતી નથી, એનાથી મને નીંદર ના ઉડે. હવે લોકો કહેતા હોય કે આ રેડબુલ ને તમે એવું પીવો ને તો તમને ભાઈ ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી હુવા ના દે. એ વાત સાચી છે. તો આજે હું ટ્રાય કરવાનો હોય રેડબુલ પીવાનો હું અત્યારે, અને જોઉં કે કેટલીક વાર સુધી મારી નીંદર જાગી શકે, કેટલી વાર સુધી ઉઠી શકું હું. એક ને પંદર થઈ અટાણમાં રાતની, આપણે પૂગવાનું વડોદરા. હાલો એક આપણે હે ને ડ્રિંક, એટલે ડ્રિંક એટલે યાર ડ્રિંક કરીએ એટલે બધાને એવું લાગે ઓલું પીએ છે. આ હે ઓલું વિદેશી પીણું છે. આજે પીને હું તમને કહું કે આનું રિઝલ્ટ કેવું છે.
ગાડી થઈ જાય ગુના જેવી.
ગાઈસ અમે જાય હે વરસાદ તો જાવ, અરે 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 એ દાદાના વડીમાં એ જોતા એ અરે અરે ભેહું જાય જોતા વરસાદ આમ હાઈલો જાય છે, ધોઈલો જાય, તમને ખબર પડે મિત્રો. તડતડાટી સાંભળો તમે ખાલી. ઓહો ખરેખર બહુ ખતરનાક લેવલનો વરસાદ એ.
આપણા એ વિસ્તારમાં કોઈનું ઓહાણ નથી ને અહીંયા વરસાદ ભાઈ આવી ગયો. સારું છે, હજી આપણે આવ્યો નથી. હજી લોકોને ઘણાને ભાઈ મોહમ કાઢવાના બાકી છે, ખાતર ભરવાના બાકી છે, ચા દેવાના બાકી છે. ચા દેવાથી આજે કોઈ જીપીએસસી ચા નખાવે તો મારા પપ્પાનો કોન્ટેક્ટ કરી લ્યો. ભાઈ અભી બજે હે સુબહ કે પાંચ પાંચ જેવું વાગવા આવ્યો હે ને વરસાદ એવો હતો ભાઈ, ખતરનાક લેવલનો વરસાદ હે. જોતા આની કર બધું ભીનું કરી નાખ્યું, પલળા નાખ્યું, પણ આપણે સ્વીપ જાનુડી જોઈ લ્યો, ચમકી ગઈ હે. વાહ ભાઈ વાહ. અને અહીંયા આપણે સ્પેશિયલ હે ને ચા પીવા હાટુ ઊભા રહી છે. મેં કીધું આપણે ચા નહીં ફાવી છે, કારણ કે એકચ્યુઅલી આપણે ચા નથી પીતા, એટલે આપણે પીશું હેલ. You know hell, what the hell. હા, ઈ હેલ આપણે પીવાની છે. તમે તો કદી પી નહીં હે, તમે કદી જોઈએ નહીં હે, દેખાડું પર તમને આજ. તો મિત્રો આને કહેવાય હેલ, what the હેલ. તમે તો કોઈ દી નહીં પીધી હોય હેલ. જો આમ થંબનેલ ફોટો પાડી રાખું સ્પેશિયલ. હા, વડોદરા પગી ગયા, પાણી તો જો. યો દાદા, યો દાદા દાદા યો. વડીલ, તમારી ઓવર એક્ટિંગ મને જરાય નથી ગમતી હો ને વડીલ. એકચ્યુઅલી ઓવર એક્ટિંગ વધી જાય છે. ગાઈઝ, અમે આવી ગયા વડોદરાની અંદર અને વડોદરાની અંદર આ પનોતી તમે મોઢું જોઈને ભેગો તો વરસાદે પૂરો થઈ ગયો. આ જ છોકરી કે જે પાણીપુરી ચેલેન્જમાં મારી ભેગી હતી ને બહુ ખરાબ રીતે હારી હતી. કેવી હારી હતી તું ખરાબ રીતે?
વિડીયો પાછો જોઈ લે.
હિન્દીમાં બોલે, અમારી ઓડિયન્સ બધી હિન્દી વાળી છે.
વિડીયો વાપસ से देख ले.
એટલે હિન્દી વાળી નથી કોઈ ઓડિયન્સ. અને પેલા ક્લિપ જોઈ હતી ને તમે મિત્રો, એ ક્લિપ હું મૂકવાનો, હું મોજ કરવા વાંધો નહીં.
વીડિયો વાપસ से देખ લો.
વિડીયો બાપ ગુજરાતીમાં બોલો ભાઈ, અમારી ઓડિયન્સ બધી ગુજરાતી.
ગુજરાતી ગુજરાતી.
હા પાછી ચાલો, તો હવે મોબાઈલ લેવા અમારે જવાનું છે. આવડો મોટો ધક્કો એક સ્પેશિયલ આઈફોન માટે અમે ખાધો છે, બોલો. તો આઈફોન જરીક અમે લેતા આવી. હા, એ ઉપાડ લે, ઉપાડ લે, હાલ હાલ. મિત્રો કોઈને હા એક લઈ જાય, એક તો ઘણું નહીં કહેવાય.
લઈ જાવ ને ત્રણ કે બે કે એક, ઘણું ઘણું.
તો મિત્રો જે આપણે આઈફોનની વાત કરતા હતા ને, એ આઈફોન આ એક જ ડબ્બામાંથી હે આવી રીતના રાખે, બોલો.
આ લોકો આવી રીતના રાખે.
આમાં તમે રીંગણા લઈ જાય. આ તો મહેનત પછી ભાઈ અડધી કલાક પછી મેં મોબાઈલનું સિલેક્શન કરી નાખ્યું અને મોબાઈલ કહ્યો તમારે બધાને જોવો હે. Here is the mobile iPhone fifteen Pro Max, વિદેશી પીસ છે ભાઈ. ઓ આ કાં બીજાનો ફોટો આવી ગયો, મારો ફોન ને એમાં બીજાનો ફોટો. અમીર માણસો જોયા નથી ને ડાયરેક્ટ વોલપેપર બદલાવાનું ચાલુ નથી કર્યું. પણ મારી લ્યો તમે સીન મારી લ્યો, સ્નેપ પાડી લ્યો, તમે શું યાદ કરશો ભલા માણસ. તો ફોન ભાઈ લેવાઈ ગયો હે, કોંગ્રેચ્યુલેશન. મેં નથી લીધો, આ બીજા ભાઈ બંધાએ લીધો હે. તો માતાજીને સુખી રાખે, બીજી હું. વાહ ભાઈ વાહ. મિત્રો ફોન તો અહીંયા ઘણા બધા હે, પણ ગધેડીનું પૈસા ખમાય હવે એમ નથી, કારણ કે આપણી પાસે already iPhone fifteen Pro Max છે. મેં વિચાર્યું હતું હું સિક્સટીન પ્રો મેક્સ લઉં, હા, પણ હવે એમાં બહુ જાજુ અપડેટ નથી, એટલે સેવન્ટીન પ્રો મેક્સ આવે ને આપણે એ લેવાનો પ્લાન કરી હે.
પરો
તો આમાંથી એકાદ ગમી જાય તો ઉપાડી લે, કંઈ નક્કી નહીં. તમને બધાને ખબર છે ને પૈસા આપણી પાસે બોરીના હે, હે ને બોરીના.
ઘોડું ખૂટતા જ નથી.
હા, તો બે હજાર ડીઝલ નાખી દેજે બીજું. That's it for today's guys. આજના માટે એટલું જ આપણે રાખી. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રામે રામ. ડેર. હું હુઈ જવાનું હું હવે નીકળ તને કોઈ પૈસા.
હું.